ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે એમજીવીસીએલ મુવાલ સબ ડિવિઝનમાં તિથોર ગામમાં ફરજ બજાવતા એમજીવીસીએલના હેલ્પરની મનસ્વી બદલી રદ કરવા બાબતે તિથોર ગામના ગ્રામજનો દ્વારા એક આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે વ્યક્તિ પાંચ વર્ષથી ફરજ બજાવી રહ્યો છે અને તેની કામગીરી અત્યંત સંતોષકારક અને પ્રશંસનીય છે. વીજળી સંબંધિત કોઈ પણ સમસ્યા કે આકસ્મિક પરિસ્થિતિમાં તેમણે હંમેશા તાત્કાલિક અને અસરકારક સેવાઓ આપી છે. તેમની હાજરી ગામના લોકો માટે એક મદદરૂપ સ્ત્રોત બની રહી છે. એમને ખાતરી છે કે આ બદલી સેવાકીય જરૂરિયાતના બદલે અંગત દ્વેષ કે મનસ્વી વલણના કારણે થઈ છે, જે પ્રશાસનિક નીતિઓ અને માનવતાના સિદ્ધાંતો વિરુદ્ધ છે.
આજ રોજ અમે તિથોર ગ્રામના ગ્રામજનો, વડીલો, મિત્રો, જે સતત બે વર્ષથી ગામમાં હેલ્પર તરીકે ફરજ બજાવી રહેલા વિપુલભાઈ રમણભાઈ પરમારની જીબી દ્વારા બે દિવસ પહેલાં અમને જાણ થઈ કે વિપુલભાઈની બદલી કરવામાં આવી. આજે બધા અમે બધા ભાઈઓ ભેગા થઈને સાહેબને આવેદનપત્ર આપ્યું, રજૂઆત કરી કે આગામી સમયની અંદર જે સમય ગતો રહ્યો છો એની અંદર સરસ મજાની કામગીરી સંતોષપૂર્ણ છે. ગામ લોકોને વિપુલભાઈ હેલ્પર તરીકેની કામગીરીની બધી સંતોષકારક છે ને એ બાબતે આજે અમે બધા ભેગા થઈ વિપુલભાઈને ફરી તિથોર ગામમાં મૂકવામાં આવે ને ફરી એમ એ એમને કામગીરી કરવાની તક આપવામાં આવે એ બદલ આજે અમે ભેગા થઈ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને સાહેબે બધાના ગામ લોકો વતી સ્વીકાર્યું પણ છે કે કંઈ નહીં, થોડાક દિવસની અંદર વિપુલભાઈને પોતાની જગ્યા પર પાછો મૂકવામાં આવશે.